તો આગામી 19મી ડિસેમ્બરે છઠ્ઠી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરશે. યુવાનોમાં સર્જનાત્મકતા પ્રગટે અને સમસ્યા નિવારણની સૂઝ અને તેનો નિવારણ કેવી રીતે લાવી શકાય તેની તક મળે તે માટે છેલ્લા 6 વર્ષથી હેકાથોનનું આયોજન કરવામાં આવે છે. સતત 36 કલાક ચાલનાર હેકાથોનમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના 234 જેટલી સમસ્યાઓની યાદી આપવામાં આવી છે. આ ઇવેન્ટમાં ઇસરો સેકની પણ 9 જેટલી સમસ્યાઓનું નિરાકરણ વિદ્યાર્થીઓ લાવશે. જે પણ વિદ્યાર્થીઓ હેકાથોનમાં ભાગ લેશે તેઓને ઇસરો સેક સાથે ઇન્ટર્નશીપ કરવાની પણ તક મળશે.
આ હેકાથોનની વિશેષતા એ અમે રાખી છે કે 36 કલાક નોનસ્ટોપ આખું પ્રોગ્રામિંગ સોલ્યુશન ચાલશે અને અમે લગભગ 3થી 4 રાઉન્ડ વચ્ચે અમારા જે ગાઈડ્સ છે, મેન્ટર્સ છે, એ પણ વચ્ચે વચ્ચે એમની પર દેખરેખ રાખશે, એમને ગાઈડન્સ પણ આપશે. ઘણીવાર પ્રોબ્લેમ કદાચ વિદ્યાર્થીઓ સમજી ના શકે અથવા એમણે જે વિચાર્યું હોય એ અમે એ ડાયરેક્શનમાં વિચારતા ના હોઈએ, જે સોલ્યુશન આપણે ફાઇન્ડ કરવાનો ટ્રાય કરીએ છીએ, તો એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે પ્રોગ્રામિંગ કરતા હોય ત્યારે પણ, સોલ્યુશન ફાઇન્ડ કરતા હોય ત્યારે પણ. તો એટલે અલગ અલગ રાઉન્ડ્સ રાખેલા છે, એટલે એમનું ઇવેલ્યુએશન બી પ્રોપર થઈ શકે.
સવારે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી શ્રી ઉદ્ઘાટન કરશે ત્યાં સવારે વહેલી, અને ત્યાર પછી આ ટીમો એ લોકોનું સોલ્યુશન ચાલુ કરશે. સાંજ સુધીમાં એ લોકોના ઘણા બધા જે બી એમના જે મેન્ટર્સ હોય એમની સાથે અને સોલ્યુશન્સ તરફ એ લોકો વળશે. નેક્સ્ટ ડે ફરીવાર એ લોકોનું આ કામ ચાલુ થશે અને બીજા દિવસે 20મી તારીખ સાંજ સુધીમાં એ લોકોના જે સ્ટેટમેન્ટ્સ હોય એનું બી સ્ક્રીનિંગ થઈ અને જે વિનર્સ હોય એ પ્રમાણે આપણે એ લોકોને આગળ લઈ જઈશું.